દિવસે ને દિવસે નશાનો કાળો કારોબાર વિસ્તરી રહ્યો છે. વારંવાર મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો પકડાઈ રહ્યો છે. ગુજરાતમાં સતત ત્રીજા દિવસે ડ્રગ્સ પકડાયું છે. Gujarat એટીએસ અને ભારતીય કોસ્ટગાર્ડની ટીમે મોટી કાર્યવાહી કરી છે. ભારતીય જળસીમામાંથી એકસો સિત્તેર કિલો ડ્રગ્સ ઝડપાયું છે. ડ્રગ્સની સાથે બે ભારતીયોની પણ ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપીઓ ડ્રગ્સને પાકિસ્તાન લઈ જઈને આવતા હતા. તો મહત્વનું છે કે પોરબંદર નજીક જળસીમામાં આ કાર્યવાહી કરવામાં આવી છે.
શ્રી કે કે પટેલને માહિતી એવી મળી હતી કે એ લોકો બાવીસમી તારીખે સવારે કોઈપણ ફિશિંગ બોટમાં રવાના થઈ હાઈ સીમાં કન્સાઇનમેન્ટ રિસીવ કરી અને સત્તાવીસ અઠ્ઠાવીસની આજુબાજુ પરત Gujarat આવવાના છે. એ માહિતી મળતાની સાથે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની જે કામ કરવાની પદ્ધતિ છે એ મુજબ સિનિયર અધિકારીઓ સાથે આ ઇન્ફોર્મેશન શેર કરવામાં આવ્યું અને આ ઇન્ફોર્મેશન ઉપરથી કઈ રીતે કામ કરવી તે અંગે આખી સ્ટ્રેટેજી બનાવવામાં આવ્યું. અને એ સ્ટ્રેટેજી અંતર્ગત ચોવીસમી તારીખે, ચોવીસ એપ્રિલના રોજ એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવતા પીએસઆઈ હિતેશ વાઢેર ઇન્ડિયન કોસ્ટગાર્ડની વેસલ સજાગમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે હાઈ સીમાં જવા રવાના થયા અને આ જે ફિશિંગ બોટ હતી એ ફિશિંગ બોટને આઈડેન્ટિફાઈ કરવા માટે ત્રણથી ચાર દિવસ સમુદ્રમાં રહ્યા. અલ્ટિમેટલી અઠ્ઠાવીસમી તારીખે, એટલે ગઈકાલે બપોરે આ ફિશિંગ બોટ આઈડેન્ટિફાઈ થઈ અને આ ફિશિંગ બોટ Gujarat ના સરહદથી આશરે એકસો ને વીસ નોટિકલ માઇલ દૂર હતી. ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ અને કર્મચારીઓ જે લોકો સજાગ ઉપર હતા એમને સાથ અને સહકારથી એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના પીએસઆઈ શ્રી હિતેશ વાઢેરે આ ફિશિંગ બોટને ઓવરપાવર કર્યું. આ ફિશિંગ બોટ ઉપરથી બે વ્યક્તિઓને પકડવામાં આવ્યું. એક મંગેશ તુકારામ, જે અગાઉ મેં આપને વાત કરી છે એ જ મૂળ રહેવાસી ભીડ મહારાષ્ટ્રના હતા, અને બીજો હરિદાસ રામદાસ રામનાથ કુલાલ, એ પણ ભીડના રહેવાસી છે. અને આ જે હરિદાસ રામનાથ કુલાલ છે, પાછળથી આપણને ખબર પડી કે અગાઉ મહારાષ્ટ્રમાં એ મર્ડર અને કિડનેપિંગના ગુનામાં પણ આરોપી તરીકે પકડાયેલા હતા.
એટલે બે ફિશિંગ બોટ ઉપર આ બે જણા મળ્યા અને આ ફિશિંગ બોટમાં સર્ચ એન્ડ સીઝર દરમિયાન કુલ એકસો ને તોતેર પેકેટ હશીશ એટલે ચરસનું મળી આવ્યું, જેની ઇન્ટરનેશનલ માર્કેટમાં કિંમત આશરે સાઠ કરોડ જેવું કહેવાય છે. શ્રી કે કે પટેલ પાસે આ આખું ષડયંત્રમાં અન્ય લોકો જે ભાગીદાર હતા એની પણ ઇન્ફોર્મેશન.
સમાચારોમાં આગળ વાત કરીએ તો કચ્છ જિલ્લામાં એસિડ એટેકની ઘટના પ્રકાશમાં આવી છે. આ ઘટનામાં ગાડી સ્પીડમાં